ફ્રેન્ડ્સ, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. ઉનાળો ધમધોકાર ચાલુ થઈ ગયો છે અને કોઈ પણ બાળકો છે આપણા કે આપણા હસબન્ડ છે કે આપણે પોતે છીએ, જોબ પર જતા હોઈએ કે આવતા હોઈએ તો આપણે ગમે એટલું ઢાંક્યું હોય છે છતાં ક્યાંક ને ક્યાંક આપણને સુરત દાદાના કિરણો એટલા આમ હાઈ પાવરવાળા હોય છે ને કે ટેનિંગ થઈ જ જાય છે, ગમે એટલું ધ્યાન રાખીએ ને તો. પ્લસ હવે વેકેશન સ્ટાર્ટ થઈ છે થવાનું છે, એટલે તમે લોકો સ્વિમિંગ પુલમાં જશો ત્યાં પણ તમારી સ્કિનમાં ઇફેક્ટ થશે. ઘણી વખત સ્કિન બંધ થઈ ગઈ હોય ને એવી ફિલિંગ આવે. તો એ વસ્તુ બધી દૂર કરવા માટે હું આજે તમારી સાથે આ ટેનિંગ માટેનો ડી ટેન પેક તમારી સાથે શેર કરવાની છું અને ઘરની જ વસ્તુઓથી આયુર્વેદિક પદ્ધતિથી આપણે બનાવવાના છીએ, જેનાથી આયુર્વેદમાં અમુક વસ્તુઓનો જે ઉલ્લેખ કર્યો છે એ જ પ્રમાણે આપણે બનાવવાના છીએ. તો આપણે હંમેશા જે કોઈ પણ આ આયુર્વેદ વાળું બી આ જોતું હોય ને તો પ્લીઝ કમેન્ટ કરજો કે ના ખરેખર ચારોળી મેં વાપરી છે, આમાં જાયફળ વાપર્યું છે, ઓરેન્જ પીલ વાપરી છે, તો આ બધું વસ્તુનો ઉપયોગ થાય છે કે નહીં, જેનાથી મેં તો વાંચ્યું જ છે, પણ તમે ભણેલા હોય આયુર્વેદનું તો તમને આઈડિયા હોય જ ચોક્કસથી. તો જેણે આયુર્વેદનું કર્યું હોય એ પણ આમાં કમેન્ટ જરૂરથી લખજો કે આ ખરેખર વસ્તુ ઇફેક્ટિવ હોય છે, બનાવીને યુઝ ચોક્કસથી કરવા જેવું હોય છે. તો આને આપણે કેવી રીતના બનાવવું અને શું શું અંદર મેં એડ કર્યું છે એ હું તમને જણાવું છું. ડીટેન પેક બનાવવા માટે અહીંયા આપણે મિક્સર જારમાં લગભગ દોઢથી બે ચમચી જેવું આ મસૂર દાળ છે ને એ લીધી છે. આ તમને ખબર જ છે મસૂર દાળની મેં આના પહેલાં બી વાત કરી છે કે તમારું ટેનિંગ દૂર કરવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. અને આખી જેને કહેવાય ને ત્રણે ત્રણ સિઝનમાં તમે આનો યુઝ કરો ને તમારી સ્કિનમાં બીજો કોઈ પ્રોબ્લેમ રહેશે જ નહીં. પેકમાં, સ્ક્રબમાં, બધામાં તમે આનો યુઝ કરજો તો એના કારણે તમારી સ્કિન એકદમ સરસ રહેશે. પછી બીજી જે વસ્તુ લેવાની છે એ છે આપણે ઓરેન્જ પીલ પાવડર. હવે ઓરેન્જ પીલ પાવડર જો અહીંયા સૂકવી નાખ્યો છે, તમે આ ટાઈમે સૂકવીને પણ તમે લઈ શકો છો. અને મારી પાસે પાવડર છે એટલે લગભગ હું એક ચમચી જેટલો પાવડર અંદાજે લઈ લઉં છું. એ એટલા માટે કે આમાં ભેગા ભેગું ક્રશ થઈ જ જાય, થયેલું જ છે પણ છતાં. પછી તમારી પાસે એ ના હોય તો તમે લીંબુના છાલનો પાવડર પણ નાખી શકો છો. પછી આપણે બીજું લઈએ છીએ, અહીંયા મેં આખું એક જાયફળ લઈ લીધું છે. હવે જાયફળ છે એને પહેલાં આપણે કૂટી લેવાનું છે થોડુંક, પછી આમાં એડ કરશું, નતર આની બ્લેડ ખરાબ થઈ જશે. જાયફળ છે એ તમારા દરેક ડાઘા દૂર કરવામાં મદદ કરે છે. પ્લસ તમારે ટેનિંગ થઈ ગયું હોય, એટલે જ્યારે આપણે તડકામાં જ્યાં ગયા હોઈએ, સ્વિમિંગ પુલમાં નાહ્યા હોઈએ, કંઈ પણ ત્યાં જે ડિસ્કલરેશન થઈ ગયું હોય એ દૂર કરવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. તમે હવે આની અંદર મેં આ પાવડર રૂપ જ હું બનાવી રહી છું, એટલે જ્યારે એનું લાંબો ટાઈમ તમે સ્ટોર કરી શકશો, ચારથી છ મહિના ઉપર. પણ જો તમે એમાં એવી રીતનું ના કરવા માગતા હો અને દૂધ ને બધું ઉમેરીને ડાયરેક્ટ આમાં પેસ્ટ બનાવીને જ તમે કરવા માગતા હો તો એ ફ્રીઝમાં તમારે સાત દિવસ રહેશે. પણ હું આવી રીતના નથી કરતી, હું છે ને સીધું કરીને જ કરું છું. હવે આને આપણે કૂટી લઈએ છીએ. અહીંયા આપણું જાયફળ કૂટાઈ ગયું છે, એને મેં નાખી દીધું છે, અંદર એડ કરી દીધું છે. પછી આપણે એની અંદર નાખવાના છીએ એક ચમચી જેટલી ચારોળી. હવે ચારોળી પણ ખૂબ જ મદદરૂપ છે તમારી સ્કિનમાં ડિસ્કલરેશનને દૂર કરવા માટે અને સ્કિનને એકદમ જ સરસ ઇફેક્ટ આપશે. જેટલા પણ ડાઘા હશે, કંઈ પણ હશે, એ ચારોળી દૂર કરે છે. એટલે લગભગ એક ચમચી જેટલી મેં અહીંયા ચારોળી લીધી છે. પછી એક ચમચી મેં અહીંયા મુલેઠીનો પાવડર આવે ને એ લીધો છે. તમારી પાસે આખી મુલેઠી હોય તો પણ તમે નાખી શકો છો, એટલે કે જેઠીમધ તમે એ આખું નાખી શકો છો, જેનાથી મુલેઠી પણ તમારી સ્કિનને એકદમ ક્લીન એન્ડ ક્લિયર કરે છે. એટલે મેં અહીંયા એ લીધું છે. પછી આપણે એની અંદર લગભગ અડધેથી પોણી ચમચી જેવું હું અહીંયા વાઇલ્ડ ટર્મરિક યુઝ કરું છું. તમે સાદી ચમ સાદી હળદર યુઝ કરતા હો તો તમારે અડધી જેવી જ નાખવાની છે. હું અહીંયા લગભગ પોણી ચમચી જેવી નાખું છું. આનાથી છે ને કલરમાં બહુ ફરક પડે છે, ટેનિંગ દૂર થશે અને કલર તમારો સાફ થઈ જશે એકદમ. એટલે આપણે એ યુઝ કર્યું છે. પછી અહીંયા હું મેં તમને કીધું હતું કે આના પહેલાં મેં ફટકડીનું એક તમારી સાથે શેર કર્યું હતું, એટલે મેં ફટકડીનો પાવડર બનાવી રાખ્યો છે. તમારી પાસે ન હોય તો તમે થોડોક જેને કહેવાય ને અડધો ઇંચ જેવું ફટકડીનો જે ટુકડો હોય ને એને કૂટી અને પછી તમે આમાં નાખી શકો છો. આ છે ફટકડીનો પાવડર. એ પણ તમારી સ્કિનને એકદમ ક્લીન અને ક્લિયર કરે છે. એકનેના ડાઘા હોય દૂર કરે છે, ફોડલીઓને બધું દૂર કરશે. મેઇન વસ્તુ તમારી સ્કિનને એકદમ ક્લિયર કરવામાં મદદ કરશે અને ટાઈટ પણ કરશે, એટલે એ મેઇન વસ્તુ છે. પછી અહીંયા હું એક ચમચી આ મિલ્ક પાવડર છે એ ઉમેરી રહી છું. મિલ્ક પાવડર પણ તમારી સ્કિનને એકદમ જ લાઇટન કરશે. એકથી દોઢ ચમચી જેવો તમારે મિલ્ક પાવડર ઉમેરી દેવાનો છે અને આ બધી વસ્તુને સાથે પછી આપણે ક્રશ કરી નાખીએ. ક્રશ કરીને પછી હું તમને બતાવું છું કે કેવી રીતના એને યુઝ કરવાનું છે તમારે, એ હું તમને બતાવું છું. આ બધી જ વસ્તુ જેટલી આપણે લીધી છે એ બધી જ તમારી સ્કિનમાં ડી ટેન એટલે કે ટેનિંગ દૂર કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. હવે આપણે એને ક્રશ કરી લઈએ. આપણો આ રહ્યું પેક, એકદમ ગ્રાઇન્ડ થઈને રેડી થઈ ગયો છે. હવે જો તમને આમાં કરકરું ના ગમતું હોય તો તમારે એને ચાળી લેવાનું છે, પણ હું સ્ક્રબ તરીકે પણ યુઝ થાય એટલે હંમેશા તમને કહું છું એમ હું ચાળતી નથી આને અને ડાયરેક્ટ જ બોટલમાં ભરી લઉં છું. આખા રસોડામાં મસ્ત એકદમ જાયફળ, ચારોળી, લેમન પીલ એટલે કે નારંગીનો પાવડર એવી સ્મેલ સરસ આવી ગઈ છે. તો એકદમ નેચરલ વસ્તુ છે આ બધી, આયુર્વેદિક વસ્તુ છે. આયુર્વેદમાં તમે જોવા જાઓ તો ચારોળીનો, જાયફળનો એ વર્ષોથી ઉપયોગ થતો આવ્યો છે. જો તમને આયુર્વેદનું જ્ઞાન હોય અથવા તમે કોઈ પણ ચોપડી કે લેખ વાંચ્યા હોય એમાં તમે જોજો કે એની અંદર ચારોળીનો ઉલ્લેખ છે, પછી જાયફળનો ઉલ્લેખ છે, આ બધી જ વસ્તુ વસ્તુઓનો ઉલ્લેખ છે કે તમારી સ્કિનને એકદમ ક્લીન અને ક્લિયર કરે છે. તો તમે એક વખત આ પાવડર બનાવીને રાખશો ને તો આરામથી ત્રણથી છ મહિના ઉપર તમે આનો યુઝ કરી શકશો. આપણે એની અંદર દાળ નાખી છે એટલે જોતા રહેવાનું વચ્ચે વચ્ચે, જેના ઘરમાં એવું વાતાવરણ રહેતું હોય ભેજવાળું કે એવું કંઈ પણ સેજ પણ જ્યાં પ્રકાશ ના આવતો હોય ત્યાં તમારે ચેક કરતા રહેવાનું, જેનાથી કોઈ કીડા ન પડે અંદર. પણ આને તમારે યુઝ કઈ રીતના કરવાનું છે, તમે રોજ આ સેવન ડે ચેલેન્જ તમે લેશો ને તમારી જાત સાથે, ત્યારે તમને ખબર પડશે. તમે સાત દિવસ સતત નાવાના દસથી પંદર મિનિટ પહેલાં તમને જો બહુ જ ટેનિંગ હોય તો દહીં સાથે મિક્સ કરીને લગાડવાનું. પછી જો તમને એકદમ ડ્રાય સ્કિન એવી હોય તો કાચું દૂધ હોય ને એની સાથે મેળવીને લગાડશો ને તો એકદમ તમારી સ્કિન એકદમ મસ્ત ક્લિયર થઈ જશે. પછી દહીં લગાડશો તો પણ તમને ટેનિંગ દૂર થઈ જશે. અને તમે આને ફેસથી લઈને આખા બોડી પર ક્યાંય પણ લગાડી શકો છો, પણ ફેસ પર તો બહુ જ સરસ ઇફેક્ટ આવશે. અને મેં આના પહેલાં પણ તમારી સાથે એક વસ્તુ યુઝ કરી છે ટેનિંગ માટેની જ, આ બીજી છે. ઉનાળામાં હું અલગ અલગ તમારી સાથે રેસિપીઝ શેર કરીશ, અમુક એક પેસ્ટ તરીકે પણ હું આગળ ઉપર શેર કરીશ તમારી સાથે, જેનાથી તમારે પેસ્ટ બનાવીને રવિવારે મૂકી દો તમે ફ્રીઝમાં અને આખું વીક યુઝ કરો, એવી રીતના પણ હું શેર કરીશ તમારી સાથે. અત્યારે તમે આવી રીતના પાવડર બનાવીને પણ રાખી શકો છો અને તમે આરામથી એને ત્રણથી છ મહિના ઉપર તમે એને વાપરી શકો છો, કોઈ જ વાંધો આવતો નથી. અને ખરેખર આનાથી બહુ જ સરસ ઇફેક્ટ આવશે, ટેનિંગ દૂર થશે. અને મારા જેવી જેને ઓઇલી સ્કીન હોય, આપણે એની અંદર એટલા માટે જ એવી વસ્તુઓ નાખી છે, જાયફળ છે કે પછી ચારોળી છે, એ બધી વસ્તુ તમારા એકને પર બી કામ કરે છે. અને ફટકડી મેઇન નાખી છે આપણે. ફટકડી એવી વસ્તુ છે કે તમારા ફેસ ઉપરના દાણા, ફોડલીઓ બધું દૂર કરશે, એટલે તમને એ પણ ખૂબ જ સરસ ઇફેક્ટ આવશે. પછી આપણે એટલે તો મારી જેવી ટૂંકમાં સ્કીન હોય તો તમારે રોઝ વોટરની સાથે આને અથવા તો સાદા પાણી સાથે મિક્સ કરીને લગાડવાનું છે. એ દૂધ અને દહીં જેવી ઇફેક્ટ નહીં આવે, એટલી જલ્દી ટેનિંગ દૂર નહીં થાય પાણીથી, પણ એટલીસ્ટ તમને ખીલ કે પિમ્પલ તો નહીં થાય એમ. તો જેને એકદમ ડ્રાય ને કોમ્બિનેશન સ્કિન હોય એણે દહીં અને કાચા દૂધ સાથે જ પલાળીને કરવું, અને જેને મારા જેવી સ્કિન હોય એણે રોઝ વોટર સાથે મિક્સ કરીને લગાડી દેવું છે. અને એ નાયા પહેલાં દસ મિનિટ પહેલાં અથવા તો આખા દિવસમાં ગમે ત્યારે તમે દસેક મિનિટ માટે લગાડી દેશો અને પછી વોશ કરી નાખજો ઠંડા પાણીથી, એટલે એટલી સરસ તમે જાણે ઘરમાં ફેશિયલ કર્યું હોય ને એવી તમને ઇફેક્ટ આવશે. અને તમારા નાકના જે બાજુ હોય ને ત્યાં પણ તમારે આ જે લગાડેલું હોય એ તમારે થોડું આંગળીએથી મસાજ ધીમા ધીમા હાથે કરવાનું, જેનાથી રેશિસ ના પડે. અને પછી તમારે એકદમ વોશ કરવાનું, એટલે વ્હાઇટ હેડ્સ હોય, બ્લેક હેડ્સ હોય એ બધું ધીમે ધીમે દૂર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, મારા કહેવાથી આવી બધી વસ્તુઓ તમે બનાવતા રહો અને યુઝ કરતા રહો અને મને કમેન્ટમાં તમારા ફીડબેક જરૂરથી જરૂરથી જણાવજો કે તમને કોઈને કોઈ ઇફેક્ટ પડી હોય, કોઈ સરસ, તો જેનાથી જે લોકો જોઈ રહ્યા છે એને પણ પ્રેરણા મળે કે એ લોકોને પણ બેનિફિટ મળે છે કે નહીં એ ખબર પડે. તો આ બધી વસ્તુઓ તમે યુઝ કરજો. ખાલી તમે ચારોળીને દૂધને પણ પેસ્ટ બનાવીને લગાડો ને, જાયફળ, ચારોળી અને દૂધ, આટલાને તમે ગ્રાઇન્ડરમાં પેસ્ટ બનીને કે તમારે જેની પાસે ખાયણી દસ્તો હોય કે કંઈ પણ તમે પથ્થરથી પણ પીસીને તમે લગાડો ને સ્કીન પર, તો પણ તમારો ડિસ્કલરેશન અને અન જેને કહેવાય ને અનઇવન ટોન તમારો જો હોય ને એ દૂર થશે અને ઇવન ટોન મળશે તમને. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.